તો ત્યારબાદ મિત્રો, અહીંયા એક વાયરની અંદર રાંદલમાં મૂર્તિ બિરાજમાન છે, તો હું તમને નીચે જઈને. ત્યારબાદ મિત્રો, અહીં રવિ રાંદલ માતાજીના 108 લોટાની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ આપણે અહીં નાના નાના બાળકો માટે એમ કે સરસ મજાના ખટારા છે, ટ્રેક્ટર છે, રમકડા માટે રમકડા પણ અહીંયા મળી રહેશે દડવા.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દડવા રાંદલ માતાજીનું જ્યાં ધામ આવેલું છે, તો અમે તમને દર્શન કરાવીએ, તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
તો ત્યારબાદ મિત્રો, અહીંયા એક વાયરની અંદર રાંદલમાં મૂર્તિ બિરાજમાન છે, તો હું તમને નીચે જઈને દર્શન કરાવું, ત્યાં સુધી વિડીયોમાં બનાવો. ત્યારબાદ મિત્રો, અહીં રવિ રાંદલ માતાજીના 108 લોટાની સ્થાપના કરવામાં આવી છે, તો હું તમને અંદર જઈને બતાડું, ત્યાં સુધી વિડીયો બનાવી શકો છો. અહીં રવિ રાંદલ માતાજીના 108 જોડી લોટાની સ્થાપના કરવામાં આવી છે, તે મંદિર છે, તો હું અંદર જઈને તમને દર્શન કરાવું, ત્યાર સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નિહાળી શકો છો કે 108 જોડે લોટાની સ્થાપના અહીં કરવામાં આવેલ છે મિત્રો. ત્યારબાદ અહીં ઘણા બધા યાત્રાળુ રાંદલ માતાજીના મંદિરે દર્શન કરવા પણ આવે છે, તો તમે જોઈ શકો છો. અને જુઓ મિત્રો, ત્યારબાદ સામે રાંદલ માતાજીના દર્શન કર્યા અને હવે આપણે પહોંચી ગયા છીએ શનિદેવ. અહીંયા એક સરસ મજાનું શનિદેવનું પણ મંદિર આવેલું છે અને ઘણા બધા યાત્રિકો અહીં દર્શન કરવા આવે છે. તો સામે તમે જોઈ શકો છો, નિહાળો, રાંદલમાના દર્શન કરવા આવેલા છે અને આપણે પણ દર્શન કર્યા અને ખૂબ મજા આવી. અને અહીં આવો તો ક્યારેક અવશ્ય મુલાકાત લેજો અને જરૂર પધારજો. મિત્રો, ત્યારબાદ આપણે અહીં નાના નાના બાળકો માટે એમ કે સરસ મજાના ખટારા છે, ટ્રેક્ટર છે, રમકડા માટે રમકડા પણ અહીંયા મળી રહે છે દડવા. એમ કહેવાય કે રાંદલમાના વિડીયોમાં ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. અને જુઓ, અહીંયા બહેનો માટે ઘણી બધી કટલેરી પણ છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો અને ઘણા બધા બહેનો છે અને લે છે અને સામે સામે પણ રહ્યો છે અને જોડાઈ ગયેલા છે. તો ત્યારબાદ આખી બજાર છે. અમારી સાથે ભાઈ વિશાલભાઈ જોડાઈ ગયા છે. કેવી મજા આવી? ખૂબ મજા આવી.
મિત્રો, રાંદલમાના દર્શન કરીને આપણને ખૂબ આનંદ થયો છે અને અત્યારે આપણે ઊભા છીએ, બધું વસ્તુ ખરીદવાનું છે, કારણ કે ઘડીક આનંદ કરીએ.
અને મોજ મોજ મસ્તી કરી અને ખૂબ મજા આવી. તમે ક્યારેક અવશ્ય મુલાકાત લેજો અને વિઝિટ કરજો અને આવે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ચલો, અમારે ભાઈ સાથે સાથે જોડાઈ ગયા છે, તો મળીએ, બાય. અમારી સાથે હવે મૂળ હતા પણ આવેલા છે. કેમ લાગ્યું મૂળ હતા? બહુ મજા આવી ને દડવા આવીને?
હા ભાઈ.
તો મિત્રો, આપણે દડવા રાંદલ માતાજીના દર્શન કરાવ્યા તમને બધાને અને અમે પણ કર્યા અને ખૂબ મજા આવી. તો મિત્રો, ક્યારેક અવશ્ય રાંદલમાના દડવા રાંદલમાના દર્શન કરવા આવજો અને ખૂબ મજા આવે એવું છે. અને અમે તો ખૂબ મજા કરી અને ઘણો બધો આનંદ કર્યો, તો તમે પણ ક્યારેક આવજો. તો મિત્રો, હું આશા કરીશ કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય રાંદલમાં.